રાંદેર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ મર્ડરના ગુનામાં અને ચોકબજાર તથા સિંગણપોર ડભોલી પોલીસ સ્ટેશનના રાયોટિંગ અને એટ્રોસિટીના ગુનામાં નાસતા ફરતા બે રીઢા આરોપીને ઝડપી પાડતી સુરત શહેર એસઓજી. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત નાઓએ સુરત શહેર તેમજ રાજ્યના અન્ય જિલ્લાઓમાં નોંધાયેલ ગંભીર ગુનાઓમાં ઘણા સમયથી નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા આપેલ સૂચના મુજબ અધિક પોલીસ કમિશનર રાઘવેન્દ્ર વત્સ, ક્રાઇમ નાયબ પોલીસ કમિશનર રાજદીપસિંહ નકુમ એસઓજીના માર્ગદર્શન હેઠળ એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટરની સૂચના મુજબ કામગીરી કરવામાં આવી છે. શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન એએસઆઈ ઇમ્તિયાઝ ફકરુ મોહમ્મદ, હેડ કોન્સ્ટેબલ જગશીભાઈ શાંતિભાઈને મળેલ બાતમીને આધારે અમરોલી મનીષા રેલવે ગરનાળા નજીક આવેલ સાંઈબાબા મંદિર પાસેથી આરોપી મિત ઉર્ફે હેડન ગૌરીશંકર પંડ્યા, ઉંમર બાવીસ, ધંધો ગાડી સીઝિંગ, રહેવાસી ફ્લેટ નંબર બસો ને સાત, મારુતિ નંદન કોમ્પ્લેક્સ, વિજયનગર બે, વેડ રોડ, ચોક બજાર, સુરત, મૂળ ગામ ભગતના મુવાડા, ખાનપુર, મહીસાગર. આદિત્ય ઉર્ફે આદિ ગણેશ પ્રસાદ, ઉંમર એકવીસ, રહેવાસી ચારસો છ, જય રામાપીર એપાર્ટમેન્ટ, પ્રાણનાથ હોસ્પિટલની પાછળ, વેડ રોડ, ચોક બજાર, સુરત, મૂળ શ્યામ સિનેમા રોડ, શાકભાજી માર્કેટની બાજુમાં, ગોપાલગંજ, બિહારવાળાને ઝડપી પાડવામાં આવેલ છે. આરોપીની પૂછપરછ કરતા તારીખ તેર આઠ બે હજાર ચોવીસના રોજ પોતે તેમના મિત્ર સાથે રાંદેર વિસ્તારમાં અલગ અલગ મોટરસાયકલ ઉપર ફરવા નીકળ્યા અને રૂપાલી સિનેમા પાસે રોડ ઉપર કામે મરણ જનાર અને તેના મિત્ર મોપેડ ઉપર જતા હતા. તેમની સાથે ગાડી સરખી રીતે ચલાવવા બાબતે બોલાચાલી થઈ હતી અને બંને બધાએ ભેગા મળી માર મારી તેમની ઉપર ચપ્પુ વડે હુમલો કર્યો અને હુમલામાં મરણ જનારને વધારે ગંભીર ઈજા થતાં સારવાર દરમિયાન મરણ થયું હતું. જે ઉપરાંત આરોપી મિત ઉર્ફે હેડન ચોક બજાર પોલીસ સ્ટેશનમાં હદમાં બનેલ રાયોટિંગ અને એટ્રોસિટી એક્ટના મુજબના ગુનામાં નાસતો ફરતો હોય આરોપી આદિત્ય ઉર્ફે આદિ ગણેશ પ્રસાદ સિંગણપોર ડભોલી પોલીસ સ્ટેશન હદમાં બનેલ રાયોટિંગ અને એટ્રોસિટી એક્ટ મુજબના ગુનામાં નાસતો ફરતો હોવાની હકીકત જણાઈ આવી છે. જેથી આરોપીઓ વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી આરોપીઓનો કબજો રાંદેર પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ છે. રાંદેર પોલીસ ગુજ- પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર એક હજાર ત્રાણું બે હજાર ચોવીસ, ભારતીય ન્યાય સંહિતા કલમ એકસો પંદર બે, એકસો અઢાર એક, એકસો અઢાર બે, ત્રણસો બાવન, ત્રણસો એકાવન ત્રણ, ચોપન મુજબ આરોપી મિત ઉર્ફે હેડન નાસતો ફરતો આરોપી હતો.